નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 30/8/2025 છે અને આજે આપણે કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝના યલોનાઇફ શહેર, એક નાનું ગામ છે આમ તો, પણ આપણે શહેર કહીએ છીએ, એના બે અલગ વિસ્તારની આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છે. કુલદીપભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, કિંજલબેન પણ આપણી સાથે છે અને એમના મમ્મી પણ સાથે પાછળ બેઠેલા છે. અને અત્યારે આપણે યલોનાઇફના બે અલગ મહત્ત્વના સ્થળોની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. એક તો આપણે બંગાળની ખાડી છે, આપણે ખંભાતનો અખાત છે, એ ટાઈપની અહીંયા યલોનાઇફની ખાડી છે. એક સરસ રમણીય સ્થળ છે અને એની મુલાકાત લેવાના છે. મિત્રો, આ એક નાનું ટાઉન છે, પરંતુ ક્ષેત્રફળની દ્રષ્ટિએ બહુ વિશાળ છે. 20,000ની વસ્તી છે. અહીંયા છેલ્લા 2-3 વર્ષથી નાના મેળા ભરાય છે અને એના આયોજકો ખૂબ જ કમાય છે. એટલે અહીંયા આ વર્ષે પણ અત્યારે ઉનાળામાં અહીંયા મેળો ભરાયો છે. અને અત્યારે આપણે હવે ઓલ્ડ ટાઉન છે, જૂનું ગામ, ત્યાંથી આજે એક આઇલેન્ડ જેવું છે એ તરફ જઈ રહ્યા છીએ. એટલે અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે કેનેડા છે પહાડો, જંગલ અને વિશાળ મોટા સરોવરનો દેશ છે. અહીંયા લગભગ 3 લાખ કરતાં વધારે સરોવર આવેલા છે. એ પૈકી ગ્રેટ સ્લેવ લેક, આ જે તળાવ છે, સરોવર છે, તે કેનેડાનું બીજા નંબરનું મોટું સરોવર છે અને તે ઉત્તર અમેરિકાનું સૌથી ઊંડું સરોવર કહેવાય છે. આ ઉત્તર અમેરિકા ખંડ એટલે આ કેનેડાને એ જે છે એ બધું ઉત્તર અમેરિકા ખંડમાં આવે છે અને એ સરોવરના કાંઠે જ આ યલોનાઇફ શહેર આવેલું છે. અહીંયા ઠેર ઠેર પ્રાચીન ઇતિહાસ ધબકતો તમને જોવા મળે છે. આ ડાઉનટાઉન વિસ્તાર છે, એટલે કે વિકસિત વિસ્તાર, સરકારી કચેરી છે અને આ શહેરનો આ ખૂબ જ વિકસિત એરિયા કહેવાય છે અને અન્ય કચેરીઓ પણ અહીંયા જોવા મળે છે. આ ઉપરાંત હોટલો અને રેસ્ટોરન્ટને એ પણ અહીંયા આ એરિયામાં છે. અને આપણે હવે ધીરે ધીરે પેલી ખાડી છે એ તરફ જઈ રહ્યા છે. થોડો નજારો ખાડીનો બતાવીશું, પરંતુ અહીં આ શહેરના વિકાસમાં એનું ખૂબ જ મોટું યોગદાન છે, કારણ કે પ્રાચીન સમયે જ્યારે આ એરિયામાં આવવા જવા માટે કોઈ રોડ રસ્તા હતા નહીં, પહાડો, સરોવર અને જંગલ જ હતા. ત્યારે આ વિસ્તારમાં આવવા માટે સી પ્લેનનો જ ઉપયોગ કરાતો હતો. એટલે અહીંયા જે માલ સામાન લાવવાનો હોય અથવા કોઈ નાગરિક અવરજવર એ માત્ર સી પ્લેન દ્વારા જ થતી હતી. અને એ સી પ્લેન જે છે તે આ યલોનાઇફની ખાડીમાં ઉતરતા હતા. એટલે એવા એ યલોનાઇફના આ ખાડી વિસ્તારમાં આપણે મુલાકાતે જઈ રહ્યા છીએ. આ પેલું પાયલોટ સ્મારકવાળો પેલો રોક દેખાય છે, એની મુલાકાત આપણે લીધેલી છે અને એના બે વિડીયો પણ આપણે શેર કરેલા છે. મિત્રો, આ એ વિસ્તાર છે કે જે ચોમાસા અને શિયાળા દરમિયાન કુદરતી પ્રતિકૂળ આબોહવા માટે જાણીતો છે. બરફ વરસાદ થાય અને જબરજસ્ત આંધી તોફાન જેવું હોય અને એવા સમયે આ એરિયા કેનેડાના અન્ય પ્રાંતથી બિલકુલ અલગ થઈ જતો હતો અને રોડ રસ્તા હતા નહીં, તેથી અહીંયા આવવા માટે સી પ્લેનનો જ ઉપયોગ થતો હતો અને એ સી પ્લેન આ ખાડીમાં જ ઉતરતા હતા. Bay of યલોનાઇફ જો એનું સરસ રમણીય સ્થળ છે. અને આ એ સ્થળ છે કે જે મૂળ કેનેડિયન પ્રજાતિ અને ગોરા લોકો જે યુરોપમાંથી આવ્યા, એટલે ફર્સ્ટ નેશન અને યુરોપિયન લોકો પોતાના વેપાર ધંધા માટે આ સ્થળે જ બધા એકત્રિત થતા હતા. જ્યારે ગોરા વેપારીઓ અહીં આવ્યા ત્યારે જે અહીંના મૂળ નિવાસી લોકો છે એમણે એમની સાથે વેપાર શરૂ કર્યો હતો. એટલે પહેલાં વિનિમય આપણે કેવું સિસ્ટમ હતી એ રીતે રૂંવાટી ફરનો વેપાર શરૂ કર્યો હતો. એટલે કે બીવર ને અન્ય પ્રાણીઓના રૂંવાટીના જે ચામડા હોય એ ગોરા લોકોને આપતા હતા. અને યુરોપમાં ગરમ કપડાં બનાવવા માટે આ રૂંછાવાળા જે રૂંવાટીવાળા ચામડા છે એની બહુ ડિમાન્ડ હતી અને સ્થાનિક જે ફર્સ્ટ નેશન લોકો યુરોપિયન સાથે વેપાર કરતા હતા ત્યારે એ વસ્તુ આપતા હતા. અત્યારે અહીં તમે જોઈ રહ્યા છો સી પ્લેન અહીંયા દેખાય છે અને પાછળ પણ મોટી સંખ્યામાં સી પ્લેન તમને જોવા મળશે. મિત્રો, આ યલોનાઇફની જે ખાડી છે તે અહીંયા બેક બે તરીકે જાણીતી છે અને તે યલોનાઇફ નદી અને ગ્રેટ સ્લેવ લેક એ તળાવ અને નદીનું જે સંગમ સ્થાન છે એ આ સ્થળ છે. અને અત્યારે આપણે એક આઇલેન્ડ છે એ તરફ ઊભા છીએ. અહીંયા આ એરિયાના ડેવલપ માટે વિવિધ નાગરિકો અથવા સંસ્થાઓ દ્વારા એના સહકારથી સ્પોન્સર્ડ કરી અને આ એરિયા ડેવલપ કરાય છે. અહીંયા તમે જુઓ, સરસ બેઠક વ્યવસ્થા અને એટલું ગાર્ડન જેવું બનાવ્યું છે. પાછળ જે પેલું કોઝવે દેખાય છે તે આપણે ઊભા છીએ તે આઇલેન્ડ એટલે લેથમ આઇલેન્ડ અને યલોનાઇફ અને ઓલ્ડ ટાઉનને જોડતું એ કોઝવે છે. અને આ આઇલેન્ડ જે આપણે ઊભા છીએ તે અને આ જે કોઝવે છે એનો ટૂંકો ઇતિહાસ અહીંયા શિલાલેખમાં દર્શાવાયો છે. આ જે કોઝવે છે તે એક અખબારના સંપાદકના નામે જોક મેકમિન રાખવામાં આવ્યું છે. અને મિત્રો, બેક બે એટલે કે યલોનાઇફની ખાડી છે એની સામે જ આ એક સરસ હોટલ છે. એનું નામ છે સનડોગ ટ્રેડિંગ પોસ્ટ. એટલે ટ્રેડિંગ પોસ્ટનો અર્થ એવો થાય કે વેપાર કરવાનું સ્થળ હોય તે, અને સામે ખાડી છે અને ત્યાં ફર્સ્ટ નેશન એટલે સ્થાનિક મૂળ નિવાસી કેનેડિયનો અને ગોરા વેપારીઓ આવતા હતા અને અહીંયા બધા વેપાર ધંધાના વ્યવહાર કરતા હતા. ત્યાં જ એક આ હોટલ છે. જૂની કેટલી છે આપણને ખ્યાલ નથી, પરંતુ એ સ્થળનું નામ એવું છે, સન ડોગ ટ્રેડિંગ પોસ્ટ. સનડોગ એટલે એવું કહેવાય છે કે સૂર્યપ્રકાશ જે આવતો હોય એની આજુબાજુ જે તેજસ્વી વાદળોની આઉટલાઇન દેખાતી હોય, આમ સાઈડમાં બધે હાઇલાઇટ્સ દેખાય વાદળને, એને સનડોગ કહેવાય છે. અને ટ્રેડિંગ પોસ્ટ એટલે કે જે સ્થળ છે વેપાર કરવાનું, એને ટ્રેડિંગ પોસ્ટ એ સ્થળ કહેવાય છે. એટલે અહીંયા સામે બેક બે છે એટલે યલોનાઇફ ખાડી છે. ત્યાં વેપારીઓ આવતા હતા, ગોરા યુરોપિયન વેપારી અને સ્થાનિક અહીંના ફર્સ્ટ નેશન એટલે કે મૂળ નિવાસી કેનેડિયન આવતા હતા, અહીંયા વેપાર ધંધો કરતા હતા. અને એટલે આ કદાચ આ જે હોટલ છે એનું નામ સનડોગ ટ્રેડિંગ પોસ્ટ રાખવામાં આવ્યું હશે. અને એની બહાર જરા કઠેરા જેવું છે ને, ત્યાં ખુરશીને ટેબલ છે ને, ત્યાં બેસીને આપણે નાસ્તો કરવાનો હોય છે. એટલે આપણે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે કે એની હોટલો કેવી હોય છે. અને સામે સરસ આપણી બંગાળની ખાડી છે, ખંભાતનો અખાત, એ ટાઈપ અખાત જેવું દ્રશ્ય છે. અને સાંજનો સમય છે, સૂર્યપ્રકાશ તમે જોઈ રહ્યા છો, સરસ સૂર્યપ્રકાશ પણ આવી રહ્યો છે. સૂર્યપ્રકાશ એ અહીંયા ઉત્સવ જેવું કહેવાય છે, સની ડે કહેવાય છે. સની ડે એટલે સૂર્યપ્રકાશવાળો દિવસ હોય એને સની ડે કહે છે. અને ઉનાળાના આ જે સની ડે, આવા સૂર્યપ્રકાશવાળા દિવસ હોય ત્યારે અહીંના સ્થાનિક લોકો બહુ જ ફરવા નીકળતા હોય છે અને બોટિંગ માટે જાય છે અને એન્જોય કરતા હોય છે. એટલે અત્યારે આપણે સરસ તડકો છે અને બહાર બાલ્કની જેવું બનાવ્યું છે અને સરસ હોટલ છે, તો થોડું મેમોરિયલ શૂટ કર્યું છે.
સનડોગ ટ્રેડિંગ પોસ્ટ એક પ્રાચીન અહીંની જે આ સ્થળ છે, લોકેશન છે, એના કન્સલ્ટિંગ એના મળતું જુળતું આ હોટલનું નામ રાખવામાં આવ્યું છે. અને તમે જુઓ, સરસ આ બાલ્કની છે, એની અંદર પણ સરસ બેઠક વ્યવસ્થા છે અને બહાર ખુલ્લામાં બેસી અને નાસ્તો કરાય અને જે કોલ્ડ ડ્રિંક્સ અથવા હોટ ડ્રિંક્સ, ચા જેવા પીણા હોય એ પીવાના હોય છે. ખુરશી છે, કાઉન્ટર છે અને બેઠા બેઠા સામે ખાડીનો નજારો સરસ દેખાય છે. સામે સી પ્લેન ઉતરતા હોય અથવા સી પ્લેન ઉડતા હોય અથવા બોટિંગ લોકો કરતા હોય એ બધું જોવા મળે. આ જે સરસ ચાલીને આવવાનું છે એ ખાસ કરીને જે લોકો દાદરા ના ચડી શકે તો એના માટે હોય છે, પણ આપણે મેમોરિયલ માટે થોડું યાદગીરી માટે આ થોડું આવું શૂટિંગ કર્યું છે. આપ જોઈ રહ્યા છો તે સનડોગ ટ્રેડિંગ પોસ્ટ હોટલમાં આપણે ચા, કોફી એવું પીવા આવ્યા છીએ અને બે હોટ ચોકલેટ મંગાવાઈ છે અને એક ચા છે. એટલે કિંજલબેન ચા પીશે અને અમને હોટ ચોકલેટ પીવડાવવાના છે. અને આ ઓલિવ ઓઇલ બિસ્કિટ છે અને જોડે બ્લુબેરી જામ છે. આ અહીંનું પોતાનું પ્રોડક્ટ આ હોટલનું છે. આ બેરી અહીંયાનું ફળ છે જે એમાંથી જામ એ જાતે જ ઘેર જ બનાવે છે. અને પેલો જે બિસ્કિટ ને એ બધું છે. ટોટલ અહીંયા ખાણીપીણીના આઇટમ જે છે એ કોઈ તૈયાર વસ્તુ લાવતા નથી, પરંતુ એ આ જાતે જ આ જે હોટલ છે એ લોકો જાતે જ આ બધું બનાવે છે. નહીં તો જનરલી આ સૂપ ને આ બધું, બ્રેડ ને એવું બધું આ લોકો તૈયાર જ મંગાવી લેતા હોય છે. પરંતુ આ હોટલ એવી છે કે ત્યાં બધી જ વસ્તુ એ જાતે જ ઘરે જ બનાવે છે, ઘર બનાવટની જ વસ્તુ હોય છે. અને આ જુઓ જામ છે અને આ બિસ્કિટ. એટલે આપણે તો કિંજલબેન, રાજ અને ભાઈ કુલદીપ છે તો યલોનાઇફની વિવિધ હોટલોમાં વિવિધ ત્યાંની જે લોકપ્રિય ખાણીપીણીની ચીજ હોય એ આપણને ખવડાવે છે અને એની વિશે જાણકારી પણ આપે છે આપણને. અને સામે જો બેક બે એટલે કે યલોનાઇફની ખાડી દેખાય છે ને ત્યાં જો બોટ ને એવું બધું દેખાય છે અને પેલા નાવડા પણ છે. એટલે આપણે અહીંયા પેલું હલેસા મારીને અહીંયા કાયાકિંગ કરવું હોય તો એ પણ થઈ શકે એવું અહીંયા વ્યવસ્થા છે. અને કુલદીપભાઈ અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા ગયા છે અને જો ત્યાંથી લઈ અને અહીંયા આવી ગયા છે. એટલે આપણે ચા, અહીંનું પેલે જામ, બિસ્કિટ અને આ ફ્રેન્ચ ફ્રાઈઝ પણ લાવ્યા છે, તો એ પણ નાસ્તો કરીશું.
ખૂબ જ ટેસ્ટી છે આ. અને બિસ્કિટ ઉપર પેલું જામ છે, હોમ પ્રોડક્ટ, એ જામ લગાવી અને બેરી છે, બેરી એનું ફળ છે, એ ખાવાનું હોય છે તો એનો ટેસ્ટ કંઈક સરસ અલગ જ આવે છે. અને સ્થાનિક અહીંયા વધારે એ ખવાય છે, એટલે કિંજલબેને એ આપણને ખાસ આગ્રહથી આ ખવડાવ્યું છે. અને કુલદીપભાઈ છે તેમની પસંદગીનું પેલું ફ્રેન્ચ ફ્રાઈઝ લઈ આવ્યા છે. અને હવે આપણે આ બેક બે છે યલોનાઇફની ખાડી, એના બીજા કિનારા તરફ આપણે જઈ રહ્યા છીએ. ત્યાંથી પણ આ યલોનાઇફ અખાત એટલે કે ખાડી એ સરસ દેખાય છે. ગ્રેટ સ્લેવ લેક એટલે કેનેડાનું બીજા નંબરનું મોટું સરોવર. આ મોટું જે તળાવ છે એમાં અનેક નાના ટાપુઓ અને ખાડીઓ છે. એ પૈકી આપણે એક ટાપુ ઉપર હમણાં ઊભા હતા અને બેક બેનો યલોનાઇફની ખાડીનો થોડો નજારો બતાવ્યો હતો. હવે કિંજલબેન છે તો આ વફલ કોન આઈસ્ક્રીમ લાવ્યા છે અને આપણે સામે ખાડીની સામે કિનારે બીજા કિનારે આવીને ઊભા છીએ અને ત્યાં આ આઈસ્ક્રીમ જેવું આપણે ડી માર્ટમાં બહાર ખાઈએ છીએ એવો આઈસ્ક્રીમ આપણને ખવડાવે છે. મિત્રો, પ્રાચીન સમયે યલોનાઇફ છે એ દુર્ગમ વિસ્તાર ગણાતો હતો. પહાડી ક્ષેત્ર અને પ્રતિકૂળ આબોહવા, વિષમ પરિસ્થિતિ અને કુદરતી બરફ વર્ષા અને તોફાન અને એવું હોય અને રોડ રસ્તા નહીં, એટલે ત્યારે યુરોપિયનો ગોરાઓ અહીં આવ્યા અને મૂળ નિવાસી કેનેડાના જે ફર્સ્ટ નેશન નાગરિકો છે એ બધા સાથે વેપાર કર્યો. અને એ દરમિયાન એની થોડી યાદો અહીંના એક કલાકાર છે એમણે અહીંયા થોડી જણાવી છે અને એક વડીલ ફર્સ્ટ નેશન નાગરિક છે એમના કેટલાક મંતવ્યો અહીંયા ડિસ્પ્લેમાં બતાવવામાં આવ્યા છે, એટલે થોડી એની જાણકારી. અત્યારે જબરજસ્ત ઠંડો પવન આવી રહ્યો છે, કોલ્ડ વેવ્સ, અને પવન કેટલી સ્પીડથી ફૂંકાઈ રહ્યો છે એ તમે જોઈને ખ્યાલ આવશે. આપણે ખુદ ઉડી જઈએ એટલે તેજ હવાની આ રફતાર છે. આ પૃથ્વીનો ઉત્તર ધ્રુવ પ્રદેશ છે, એટલે આપણે પૃથ્વીનો ગોળાર્ધ ગોળ પૃથ્વી છે એનો ઉપરનો જે ભાગ છે એ ઉત્તર ધ્રુવનો આ પ્રદેશ કહેવાય છે. અને અત્યારે પહાડી એરિયાનો પવન જે હોય, કાતિલ પવન ઉપર, આપણે હિમાલયમાં જે પવન આવે એવો જબરજસ્ત કાતિલ પવન આવી રહ્યો છે. અને કુલદીપભાઈને ગાડીમાં બેઠા છે. આપણે આ શૂટિંગ કરવા આપણને શોખ છે એટલે આ શૂટિંગ કરવા નીચે આવ્યા છે. ઠંડી જબરજસ્ત છે. કુલદીપભાઈને આપણને બોલાવે છે કે ગાડીમાં આવી જાઓ, જબરજસ્ત ઠંડી છે, પરંતુ આપણે શૂટ કરવું છે એટલે ખાસ નીચે આવીને થોડું આ કાતિલ ઠંડી, પેલા શું કહેવાય, હાડ થીજવી દે એવી કાતિલ ઠંડી છે. અને આ સામે પહાડી રોક ઉપર મકાન બનાવ્યા છે. અહીંયા બધા જ મકાનો આ રીતે રોક ઉપર જ બનાવાયેલા છે. અને અહીંયા જુઓ તમે, આ સરોવર છે, જાણે કે સમુદ્ર હોય એવી વિશાળતા છે એની. અને અત્યારે જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, આ યલોનાઇફ જે ટાઉન છે એની પ્રાચીન વિરાસત આપણી લોથલ સંસ્કૃતિ જેવી જ છે. અહીંયા વર્ષો પહેલાં જ્યારે પાષાણ યુગ પછીનો ધાતુ યુગ આવ્યો ત્યારે અહીંના જે મૂળ નિવાસી કેનેડિયન છે, ફર્સ્ટ નેશન પ્રજા, એમના દ્વારા ત્રાંબાના હથિયાર, ત્રાંબાના વાસણો અને ત્રાંબાની જીવન જરૂરિયાતની વસ્તુઓ બનાવાતી હતી. એટલે ધાતુ યુગની શરૂઆત આ વિસ્તારમાંથી થઈ હશે એવું કહેવાય છે. અને સામે જુઓ, એ જ આ ગ્રેટ સ્લેવ લેકનો કિનારો બીજો દેખાય છે. અહીંયા બધા બોટિંગ કરવા બહુ મોટા પ્રમાણમાં આવે છે. અહીંયા મેં અગાઉ જણાવ્યું, અગાઉના બ્લોગમાં જણાવ્યું એ પ્રમાણે અનેક લોકો પાસે પોતાની બોટ હોય છે અને રજાના દિવસે અથવા વેકેશન દરમિયાન પોતાની બોટ લઈ અને આ વિશાળ તળાવની અંદર બોટિંગ કરવા આવે છે. તો મિત્રો, આ સાથે આપણે કેનેડાનું જે બીજા નંબરનું મોટું તળાવ છે એ તળાવ અને આ યલોનાઇફ નદીનો જે સંગમ થાય છે એ ખાડીનો નાનકડો વિડીયો શેર કર્યો છે. આ સાથે આપણે એક અન્ય સરસ વિડીયો બરફના રસ્તાનો શેર કરવાના છીએ. વિશ્વભરમાં આ બરફના રસ્તા જાણીતા છે, એ વિડીયો હવે પછી શેર કરીશું. તો મિત્રો, GP series channel subscribe કરો અને GP series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.